તો બપોર થઈ ગઈ છે, હીરુબેન અત્યારે ટમેટું ખાઈ રહ્યા છે. હું તમને બતાવું એ ટમેટું ખાતા ખાતા એની હાલત કેવી થઈ ગઈ છે. જો હીરુ શું ખાય છે?
હાય કે હાય.
હીરુ તમે તો ખાય છે? કોનું તામું તામું છે? હે ખાતું કઈ રીતે ખાવાનું? એ રીતે ખાવાનું? આલે લે, કોને ટમેટું ભાવે?
ટમેટી.
માવ, હીરુની માવ ક્યાં ગઈ? માવને ટમેટું ખવડાવે છે.
આ બાજુ, આ બાજુ ખવડાવજે. હાલ હાલ હાલ, એવલી જ ખવડાવાય, એવલી જ ખવડાવવાનું. વાહ, હાલ હાલ હાલ.
અરે રે. સો મમ્મા, ઉપર થોડી સાફ સફાઈ છે અને બધાને હું આપણું થોડું મંદિર ને એ બધું બતાવીને આવું અને ઉપર થોડી સાફ સફાઈ ને એવું કરીને આવું.
ઓકે, બતાવી આવો. ઓ, ત્યાં સુધી હું હીરુને ખવડાવી દઉં.
ઓકે ઓકે, ચલો તો જઈએ ઉપર. એ બને થોડુંક તમને ઉપરનું બી દેખાઈ જશે. ઓકે, લાઇટ ઓન કરી દઈએ. હા, સ્ટેર્સ છે, ચલો ઉપર. સ્ટેર્સ ચડતાની સામે જ અમારો રૂમ આવે છે. એના પછી આ મંદિર છે. હીરોને હું ઉપર આવી ગઈ એટલે આ મારો કાનો છે. આવું બેટા, આ મંદિર છે. રૂમમાં પહોંચી ગયા છો, તમે જોઈ શકો છો. આજે રૂમ સરખો કરવાનો ટાઈમ જ નથી મળ્યો, તો થોડું ઘણું સરખું કરું અને તમને શું કરું. ઓકે ઓકે, રૂમ પૂરો સેટ થઈ ગયો છે, બેડ સાફ થઈ ગયો છે. હીરુબેનનું ઘોડિયું મોસ્ટલી અહીંયા જ હોય છે, કારણ કે ઘણી વખત રાત્રે એને પ્રોબ્લેમ થાય કે એ પ્રોબ્લેમ હોય, બીમાર હોય તો એને થોડી ઘણી ઘોડિયાની હજી જરૂર પડે છે. એના કારણે ઘોડિયું અત્યારે અહીંયા જ સ્ટેબલ રાખ્યું છે, તમે જોઈ શકો છો. ઓકે, અને આ અમારો રૂમ છે. કપલ ફોટો મારા હસબન્ડનો દુષ્યંતનો બર્થડે હતો ત્યારનું લગાવેલું છે, હજી કાઢવાનો ટાઈમ નથી મળ્યો. અને હા, થોડું ઘણું છે હજી, ધીરે ધીરે સાફ સફાઈ એન્ડ ઓલ થતું રહે છે. અને આ અમારી બાલ્કની છે. કબૂતરનો બહુ ત્રાસ છે, એટલે આ નેટ અમારે રાખવી જ પડે છે, નહીંતર કબૂતર આવીને એસીના પંખામાં સળીઓ નખાઈ જાય છે, એ બધું થાય છે, તો પછી એસી બંધ થાય, એસીમાં પ્રોબ્લેમ આવે, એના કારણે જાળી એન્ડ ઓલ રાખવું પડે છે. ઓકે, અને હા, આ બધું ડેકોરેશન મેં દિવાળી વખતે કરેલું, કર્ટન્સ પર ને એના બધા પર. હવે આ દિવાળીએ જોઈએ કંઈક કરીશું નવું. ઓકે, આ હીરુબેન છે, હીરુ નાની હતી ત્યાંનો ફોટો છે. ડન. આ રીતે અમારો આખો રૂમ છે, as you can see washroom છે, રૂમ છે. ઓકે, જઈએ નીચે. અને હા, એમાં એકચ્યુઅલી છે કેવું કે મમ્માનું મશીનની મેં કાલે વાત કરી હતી, બટ મમ્માનું મશીન બગડ્યું છે, તો એના કારણે થોડું એવું બધું થઈ રહ્યું છે કે ચણિયાચોળી મારી સ્ટીચ નથી થઈ શકતી, એમાં જે સુધારા વધારા કરવાના છે એ નથી થઈ રહ્યા. અને એક આ અમારો ફેમિલી ફોટો છે, તમે જોઈ શકો છો.
મારા નણંદ છે, મારા કાકીજી, મારા કાકા, મારા વડ સસરા, સાસુ, બધાના ફોટોસ છે. તો યસ, આ રીતે છે મારું મંદિર. લાસ્ટ ફરીથી જોઈ લો કાનાને, કાનો. હા, તો ઉપરથી નીચે આવી ગઈ છું. હીરુ બહુ તોફાન કરે છે આજે, નહીં મમ્મા?
બહુ જ અતિશય આ તો. હા, છોલે ખવડાવ.
હા, છોલે ખવડાવું તને. એણે કાર્ડ્સમાં ચણા જોયા એટલે કે મારે છોલે ખાવું છે. એક મિનિટ, હા ખાઈએ.
શાંતિ લઈ આવ, લઈ આવ.
મમ્મા, હું જમવાનું લઈ આવું? ઓકે. હા, કોણ આવ્યું?
ટોપી આઈ.
ટોપી આવી. અરે બાપ રે, ટોપી આવી.
આમાંથી હીરુને શું ખાવાનું છે? આપણે સાંજે શું બનાવવાનું?
ઓકે, તો જમવા માટે લઈ આવીએ. એને કાર્ડ્સમાં છોલે જોઈ લીધા એટલે કે હવે મારે છોલે ખાવા છે. તો સારું છે. આ તો જમવામાં પહેલાં થોડી તુવેરો જેવું બન્યું છે એટલે એને એ ચોળી જેવું જ લાગશે. હા બેટા, લાવું છું. જો તો ચાલશે, દોડશે, એને ક્યાં ખબર પડવાની છે. ઓકે, તો હું તો જમવાનું લઈ લીધું છે, બસ થાળીઓ લઈને હવે હું હોલમાં જઉં છું. મમ્મા પીરસી લેશે. અને જે આજે એક વસ્તુ બનાવી છે ને એમાં મારા પ્લેટફોર્મની દશા બેસી ગઈ છે, નહીં મમ્મા?
હા હા,
આજે એક શોર્ટ બનાવવામાં કેટલી મહેનત થઈ છે.
સેટિંગ નતું, સેટિંગ બરાબર નહોતું થતું.
સેટિંગ બરોબર નહોતું થતું, હજી ફોન મૂકતા નથી ફાવતું અમને, ફોન સેટ કરતા નથી ફાવતું. ટ્રાયપોડ મંગાવ્યું છે, આવી જશે પછી વાંધો નહીં આવે.
હા બેટું, આપો આપો.
અને આજે મમ્માની એક્ટિંગ એટલે વાહ વાહ, નહીં મમ્મા?
હા, આજે તો તારા વ્યૂ બી બહુ આવી ગયા છે.
હા
બધાની કોમેન્ટો બહુ સરસ આવી છે, પર્સનલમાં બી આવી છે.
હા, પર્સનલ આવી આવી છે, તો એની માટે બધાને દિલથી thank you. આવો જ સપોર્ટ કરતા રહેજો. અને આગળ બી અમે ડેલીનો એક શોર્ટ ને એવી રીતે અપલોડ તો કરતા જ રહીશું અને બ્લોગ બી આવશે, રાઈટ મમ્મા?
રાઈટ રાઈટ રાઈટ.
અને મમ્માનું મશીન બગડ્યું છે ને અહીંયા કામ અટક્યું છે અમારું, શું કહેવું હે ને?
બસ આજકાલમાં કરાઈ આવીશ.
<laughs> એ મશીનના લીધે અમારે આગળની ચણિયા ચોળીઓ નથી બતાવાતી, હે ને મમ્મા?
હા હા, આજે ફાઇનલી બનાવવા સર્વિસ કરાઈ આવીશ.
હા, આજે થઈ જશે એટલે કાલે ચોલી બી ઘણા દિવસથી બોલ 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 કરું છું કે ચોલી બતાવીશ બતાવીશ, પણ બતાવતી નથી, એટલે આજે આજકાલમાં થોડું સરખું થઈ જશે.
આજે ફાઇનલી ફાઇનલી સેટ થઈ જશે આજે.
હા, આજે સેટ થઈ જશે, મારી ચોલી બી રેડી થઈ જશે, પછી કાલે હું તમને પહેરીને બતાવીશ. અને હીરુ એને જાતે મમમ ખાવું છે.
હા, તારું છે, તારું છે. એક વાર દાદી ખલાવે, એક વાર હીરો ખાય. ઓકે ઓકે, બોલો તો. ઓકે, બધાને કહી દે ચલો મમમ કરવા કહી દે. ચલો મમમ કરવા કહી દે.
ચલો મમમ ખાવા કે તો
જો આમાં ફિયા છે, કહી દે ફિયા ચલો મમમ કરવા કે. હા, મમમ કરવા આવો એમ કે. આવો.
આવો.
હવે પછી જોવાની ન હોય, જતી રહી ફિયા, જતી રહી.
હા, હવે તું ખાઈ લે, ખાઈ લે, ફિયા જોવે છે તને. હા, ખાઈ લે.
લે,
શું છે હીરુ, શું કરે છે? મમમ ખાય છે. તું શું મમમ ખાય છે?
છોલે ખાય છે. શું ખાય છે હીરુ? છોલે.
છોલે ખાય છે. અરે બાપરે.
કેવા છે હીરુ છોલે? કેવા છે? યમી યમી કરતો, યમી યમી કરતો.
હમ, યમી યમી. હીરુ ચાટણ કી ટાંગી. મમ મમ મમ.
હમ
લે દાદી ખલાય, એક આ દાદી ખલાય. ના ખાવ ને, એક આ દાદી, એક આ રીરું. આમ રીતે ખવાય, પલોઠી વાળીને ખવાય કે બાય કે મમ્મમ કરીને વાતો કરીશું કે.
ઓકે કહી દે બાય.
કહી દે બાય, કહી દે.
પછી Hiru one two three count કરીને બતાવશે.
હા.
ઓકે ડન કહી દે.
હમ કહી દે.
ડન કહી દે. લાઈક, શેર, સબસ્ક્રાઇબ. હા હીરુ સે હા, ચલો સબસ્ક્રાઇબ કરી દો ફટાફટ. હા, હું બસ ઓઝીવા પી લઉં અને પછી ઓઝીવા ડન થઈ ગયું છે. અને હા, આજે જે શોર્ટ્સ બનાવી એની વેસ્ટેજ જુઓ તમે, લોટની ફૂલ વેસ્ટેજ થઈ ગઈ છે. તો પ્લીઝ બને તો એટલું જ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને, વધારે વ્યૂઝ આપજો, વધારે લાઇક્સ આપજો, કમેન્ટ કરજો જો પસંદ આવ્યો હોય તો. તો અમને બી બનાવવાની ઈચ્છા થાય, મને અને મના મમ્માને બી મજા આવે બનાવવાની કે નહીં ભાઈ સારો રિસ્પોન્સ છે, ચલો બનાવીએ. ઓકે, અને બનશે ત્યાં સુધી મોસ્ટલી આવા કોમેડી કન્ટેન્ટ જ આવતા રહેશે શોર્ટ્સમાં, તો તમને બધાને બી હસાઈએ, અમને બી મજા આવે અને એન્ટરટેનમેન્ટ મળે. ઓકે, અને હા, આ માટે અમારો દેશી જુગાડ જો, ડબ્બા, ગ્લાસ, આના પર ફોન મૂકીને મેં શૂટ કર્યું છે, તો બહુ મહેનત છે. તો પ્લીઝ થોડું લાઈક કરી દો, શેર કરી દો અને પસંદ આવે તો કોમેન્ટ કરજો. Thank you very much. અને પ્રોમિસ રહેશે કે આવા ને આવા કન્ટેન્ટ આવતા રહેશે જો તમારે લોકોની. સો બસ જમવાનું લઈને આવી ગઈ છું. અને આ જો કાલે રાત્રે અમે પીઝા બનાવ્યા હતા, તો ઠંડા પીઝા કોને ભાવે છે આગલા દિવસના કમેન્ટ ડાઉન કરજો.
ગમ ગમ ઠંડુ
અને હીરુબેનને પીઝાનું ચીઝ ખાવાનો ફૂલ ચટકારો થઈ ગયો છે. જો
ઠંડો ઠંડો છે, ઠંડો ઠંડો ના ખવાય હીરું, એ ઠંડો ઠંડો ના ખવાય. હા, ગમ ગમ ખાવાનું અને તીખો તીખો છે.
મમ્મા, પીઝા એટલા બધા ભાવે છે કે બીજા દિવસે અમે ખાઈએ છીએ.
બીજા દિવસે તો વધારે ભાવે.
અમે બીજા દિવસે વધારે ભાવે છે એ જ વિચારીને વધારે બનાવીએ છીએ, નહીં?
હા, મને ઠંડા ગરમ કરતા ઠંડા વધારે મજા આવે.
હા, એટલે એ જ દિવસે એના માટે કરીને બીજા દિવસે ખાવા માટે કરીને અમે ઓલરેડી બે બે એક્સ્ટ્રા બનાવીએ, એટલે કે સવારે બી ખવાય, because અમારા ઘરમાં મોસ્ટલી લોકો તો છે જ એને ઠંડા પીઝા વધારે ભાવે છે, જે આજે લાયા હોય કે આજે કાલે બનાવ્યા હોય ને આજે સવારે ખાવાની મને તો બહુ મજા આવે છે. તમને આવે છે કે નહીં comment down below. Right mamma?
Right right.
ખુશ એટલે ખુશ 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 કરવું છે, સ્પ્રે કરવો છે.
શું કરવું છે હીરુને?
અહીંયા અહીંયા કરો. ખુશ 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 ખા
કેવી રીતે કરવાનું હીરુ? દાદીને બતાવતો હીરુ, દાદીને બતાવતો કેવી રીતે કરવાનું.
જાતે ન કરાય, પપ્પા બોલે. સુંઘાડીએ ચાલ, મને સુંઘાડો તો.
ઓ બાપ લે બાપ.
તું સૂંઘતો, આમ ફરીને સૂંઘતો, આમ ફરીને સૂંઘતો, કેવું લાગે?
આમ દાદીને બતાવો હીરુ.
મમ્મીને સુંઘાડતો.
ઓલે બાપ લે બાપ, બહુ ચુંગી ચુંગી આવી. દાદી દાદીને બતાય.
દાદી બતાવ, ચલ ચલ ચલ, પછી બીજું કરી દઈશ, ચલ ચલ.
પપ્પાને શું કહેશે હીરુ? પપ્પાને શું કહેશે?
પુછ પુછ કરેલું.
શું કર્યું? શું કર્યું? કેવું કર્યું? કરતો.
બીજું જતું લાયું છે, બીજું પપ્પા જોડે છે. હા, હીરુ સ્પ્રે કરીએ ને એટલે કે ફુશ ફુશ કરવું છે, ફુશ ફુશ, એટલે એને ફૂસફૂસ કરી દેવું પડે, કારણ કે દાદુ કરે ત્યારે કરાવે, પપ્પા કરે ત્યારે કરાવે છે. નહીં હીરુ? હીરુએ ફૂસફૂસ કેટલું કર્યું?
હા જી.
તો આજના બ્લોગ માટે બસ આટલું જ. I hope તમને બધાને ગમ્યો હશે. પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો, ગમે તો કમેન્ટ કરજો. ઓકે, અને આજની મહેનત વધારે છે શોર્ટ્સમાં, તો બને એટલી લાઇક આપજો. Okay Hiru, say bye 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 bye.
Bye કર દે, bye, see you કહી દે, સી you કહી દે, સી you.
<laughs> ચલો મમ્મા,
હમણાં બંધ થઈ જાય. તો બાય, સી you કહી દે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બાય, જય શ્રી કૃષ્ણ. લાઈક, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો.
કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, <laughs> સબસ્ક્રાઈબ કરજો. <laughs> ઓકે, ચલો તો મળીએ કાલના વ્લોગમાં. Till then, bye bye.